નિયમ બધા અમારા માટે જ બનાવેલા છે. દારૂડિયા માટે, માફિયા માટે, ગુંડાઓ માટે કોઈ નિયમ નથી. બધા નિયમ. આ સસ્તી પ્રસિદ્ધિ, જ્યાં હું હીરો બની ગયો, વડાપ્રધાન થઈ ગયો ભારતનો, બહુ મજા આવી.
તમામ કોને
સસ્તી પ્રસિદ્ધિ. ભાઈ તાલીઓ પાડો, વડાપ્રધાન બની ગયો. મારી સામે ડોળા કાઢવા હોય તો પહેલા આવી જાવ છો.
ફરિયાદ દાખલ કરવા માટેના પૂરતા
આમ જનતા અમે ડોળા કાઢો આમ, અને માફિયા આવે તો લાચાર છો તમે બધા. એક કે થી કઈ થાય એમ નથી. એક કે ની હિંમત નથી માફિયાઓને પકડવાની. લાચાર માણસો છો તમે. શરમ આવી જોઈએ સાહેબ. મારા ગરીબોનું અનાજ ખવાઈ ગયું, ગોપાલ ઇટાલિયાનું નથી ખવાનું. ગરીબ જનતાને એક મા બેન દીકરી ટિફિન લઈને જઈને મજૂરી કરે.
જેને જેને માલ નથી મળ્યો,
સાંભળો બધા,
જેને માલ નથી મળ્યો, જેની રજૂઆત હશે એને દરખાસ્ત
હું રજૂઆત કરવાની હવે સાહેબ, હું રજૂઆત કરવાની, હું રજૂઆત કરવાની.
આજની સુધી કરી.
પીઆઈ સાહેબ, આપણાથી એફઆઈઆર થાય એમ છે?
કાયદાકી કાયદાકી જોગવાઈ પ્રમાણે સાહેબે કીધું એ પ્રમાણે થશે.
જો હવે જો જેને જેને જે ગામમાંથી
ડાયરેક્ટ એફઆઈઆર થાય
એવું છે તો તમે લાચાર છો ને માફિયા સામે?
આવ્યા છે
લાચાર નથી. એ ફરિયાદ
તમારા નથી થાય એમ ને? તમારાથી માફિયા સામે કઈ કામ નથી થાય એમ કહી દો ને ભાઈ. કાયદો ક્યાં શીખવાડો છો? હું થોડો અભણ છું.
પણ જે છે કીધું સાહેબે કીધું પ્રમાણે થશે.
અરે સાહેબ કેમ હાલતો હોય સાહેબ પકડે માફિયાને.
પુરવઠાનો વિષય છે,
આ બધાને મેસેજ આવ્યા છે, આ
એની જવાબદારી
ભાઈ, બધા સાંભળો.
બધાને મેસેજ આવ્યા, અનાજ ન થયું અને તમે કાયદો શીખવાડો છો.
એ વાત સાચી, પણ રજૂઆત લેખિત કરે ત્યારે થાય ને.
લેખિતમાં જોઈને અમે જવાબ
ડાયરેક્ટ થઈ જાય.
માફિયા લેખિતમાં કઈ લઈ ગયા અનાજ?
ના ના, પણ એ એનો એનો
તમને લેખિત જાણ કરીને લઈ ગયા?
જે હશે અમે લખાઈ
પ્રોસેસ હોય, નિયમ હોય.
માફિયા વગર લેખિતમાં અનાજ લઈ ગયા અને હવે ફરિયાદ આવી તો તમે કે બધું હું તપાસ કરું, આ કરું, તે કરું.
એ જે પુરવઠાનો વિષય છે એ લોકો અમને ફરિયાદ કરશે, અમે તરત લઈ લેશું.
એ બધી જે મેટર મુજબ અમે સાહેબને દરખાસ્ત કરશું, પછી અમને અધિકૃત કરશે જે જે છે એમાં.
અમે એમ જ છે ભાઈ, બરાબર.
તમે અનધિકૃત માણસ છો.
કલેક્ટર સાહેબ ઓથોરાઇઝ કરે છે અમને,
અરે મામલતદાર પોતે ઓથોરાઇઝ છે મારા સાહેબ, હું જાણું છું.
બરાબર છે, પણ પૂરતા પુરાવા મેળવી અમે દરખાસ્ત કરી પછી અમે આગળ વધીએ છીએ.
ધારાસભ્ય શ્રી
અમે
પુરવઠા અધિકારી આવું બોલે છે, પુરવઠા
અમે પહેલા કીધેલું છે,
કાયદેસરની કાર્યવાહી
અધિકારી.
પહેલા કીધેલું છે, આવ્યા રજૂઆત કરવા ત્યારે મેં કીધું ભાઈ તમે પુરવઠામાં જાઓ, ત્યાંથી એ હુકમ આવશે એટલે અમે ફરિયાદ લેવા તૈયાર છે.
કરશું, પણ થોડો સમય લાગશે. હા,
એટલે અમારો વિષય નથી તો ખોટો પોલીસને પ્રેશર ન કરો.
હવે સાંભળો, એક નહીં નહીં એક મિનિટ ઉભા. પોલીસ એમ કીધું કે પુરવઠા પાસે જાઓ, ઓર્ડર લઈને આવો, એફઆઈઆર કરો. પુરવઠા પાસે, એક મિનિટ, પૂર્વ હા હા કઈ કહેવાનું હા હા સાંભળો સાંભળો, સિક્વન્સ ઓફ ઇવેન્ટ ને સાંભળો.
તપાસ એ લોકો કરશે. તપાસ એ કરીને અમને આપશે, સબમિટ કરે પછી અમે ખરે.
પોલીસે પુરવઠા નાયબ મામલતદાર પાસે મોકલ્યા કે એ તપાસ.
પોલીસે નથી મોકલી, આ લોકોને ત્યાં જ જવું પડે. અમે એને સમજ કરી, બરાબર.
હા પણ સમજ તો તમે તો સમજ તો કરી.
હા, એ લોકો ત્યાં જ જવાનું હોય.
પોલીસ સ્ટેશનને નહોતી ખબર એટલે આમ જનતા આવી. તમે સમજ કરી કે પુરવઠા નાયબ મામલતદાર પાસે જાઓ, પુરવઠા નાયબ મામલતદાર કે મામલતદાર પાસે જાઓ. આ એવા મામલતદાર ઈ કે કલેક્ટરને દરખાસ્ત મોકલી. હવે એક મિનિટ, હવે કલેક્ટરને મળો તો કે મંત્રીને મળો, મંત્રીને મળો, મુખ્યમંત્રીને મળો.
નહીં નહીં નહીં, હવે એને જે જોગવાઈ છે એ પ્રમાણે કીધું તમને.
ગરીબના પેટના ચાર કિલો ચોખા ખવાઈ ગયા, તમને સહેજે લાજ શરમ છે બધાને?
તમામ આરોપીઓને તમારે પકડવા હોય તો તપાસ સારી કરવી પડે.
તપાસ કર્યા
એ તો
ડાયરેક્ટ કોઈને
પછી આપણે
પોલીસ કેવા
પકડી ના લેવાય ભાઈ,
જેને
આરોપીને પકડે હું જાણું, મેં
બરાબર છે.
જેને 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 નથી મળ્યો
હા, એ
નોકરી કરી છે સાહેબ, એ
એના બધા જવાબ
પ્રોસેસ થાય
બધું રહેવા ને બધું રીલો બનાવવાથી આગળની કોઈ વાત જ.
મેસેજ આવે છે કે ભાઈ અમને આટલું મળ્યું, આટલું નથી મળ્યું,
હા,
આ બધા સાહેબ બેઠા
એવું સ્ટેટમેન્ટ થઈ જાય.
જે સારી તપાસ હશે તો બધાનો સમાવેશ થશે ને એમાં.
સાહેબ, કયા કેસમાં સારી તપાસ થઈ, કોને
પણ દાદા ખુદ એમ કે છે કે લઈ ગયા એમ ચોરી કરી.
એવું ન હોય. જે મેન મુદ્દો છે
હા,
જે જેને મેસેજ
તમે
મેન મુદ્દો અનાજ ચોરીનો છે.
આવ્યો છે ને મેસેજ એને લખ
મેન મુદ્દો અનાજ સાહેબ, આપણે એમ એન સાહેબ,
અમને જે ઇસ્યુ કર્યું છે માલ મેસેજ તો તમારા કોમ્પ્યુટરમાંથી નીકળ્યો છે ને, તમે કોમ્પ્યુટર જોઈ લ્યો આખું, એટલા કે તમારે શું માલ ગયો છે એ.
હા
અમારે પુરાવા પણ ક્યાં જરૂર છે?
ચાપ દબાવો,
આખા હા
મેસેજ નાખીને આવ્યો છે ને,
ચાપ દબાવો એટલે તરત આવે કે કેટલો જથ્થો ગયો ને કેટલો
આવે છે, પણ
અમારે ત્યાં આવવાની કરવાની છે.
જથ્થો આવ્યો.
હા બરોબર છે.
પણ તમારે
ચાપ દબાવો એટલે તરત આવે કે ક્યાં વિસ્તાર ગયો એ.
એમાંથી આવ્યો
સાંભળો સાંભળો
એ દુકાને જાય એટલે અંગૂઠો આપે, પછી દુકાનેથી માલ લઈને આવે, એ રીતની સિસ્ટમ છે. હવે તમારા મેસેજ આવ્યો ને દુકાને તમે ગયા જ નથી, મને લખાવો તો ખ્યાલ આવે ને કે ભાઈ હું દુકાને હતો કે મારા મેસેજ આવી ગયો.
પુરવઠાની વેબસાઇટ છે એમાંથી નીકળ્યો હોય ને, પુરવઠાની વેબસાઇટમાંથી નીકળ્યો હોય ને મેસેજ.
હે? અરે દુકાને જાય ને દુકાને તમે કોઈ વ્યક્તિ માલ લેવા
હા હા, પણ એ દુકાને આપી દીધો.
એ ગોપાલભાઈ, એને સમજાવો, એક એક વાર અંગૂઠો દીધો ને એક મહિના બે મહિનાનું ભેગું લેવાય
જાય, માલ લેવા ગયા પછી અંગૂઠો આપે, અહીંયા કૂપન પછી એને આપે, એ એમ કે મને માલ નથી મળ્યો.
સાહેબ, આમાં આમાં સાંભળો, એ ભાઈ સાંભળો,
ગયું, એને સમજાવો.
એક મંગા એક મહિનાનો અંગૂઠો લઈને બે મહિનાનું ખાઈ જાય છે.
એમ વાત
ઈ કઈ કર્યું કઈ?
હા હા, પણ એ રજૂઆત જ છે. એ અમે જોઈને જેનો જેનો રજૂઆત હશે એ તપાસમાં તમે લખાઈ દીધો કે અમને આટલો માલ મળ્યો, આટલો નથી મળ્યો.
આખા તાલુકાની છે રજૂઆત, તમે કેટલા પાસે જાઓ? આખા તાલુકાની છે,
હવે હું રજૂઆત લેવાની?
લખાવી લઈએ, નિવેદનો લઈ લઈએ.
ઘેરે ઘેરે જાઓ તમે.
એ ભાઈ બધા,
જે કાર્ડ ધારક એમ કે છે કે મને માલ નથી મળ્યો તો પગલા લઈ, શાંતિ રાખો.
એ ભાઈ સાંભળો, એ સાહેબ સાંભળો, એ ભાઈ બધા બોલશો, તમે બોલો, હું વયો જાઉં ભાઈ, તમે બધા બોલો તો ઘડીક સાંભળો.
સાંભળો,
ઈ તમને છેતરી જાહે, એ બધા બહુ કાબા માણસો, હું તમને બોલું છું સાંભળો, તમને છેતરી જાહે, અષ્ટમ પષ્ટમ ઠરાવ ઠરાવ કરીને બધું છેતરી જાહે. સાંભળો ઘડીક. હું તમને સાહેબ એટલું રિક્વેસ્ટ કરવા માંગુ છું કે એક મહિનાનો અંગૂઠો માર્યો અને બે મહિનાનો સામાન સ્ટોકમાંથી આઉટ થયો, ગવર્મેન્ટના ડેટાબેઝમાંથી બે મહિનાનો, એટલે ડબલ અંગૂઠા લીધા. સાંભળજો, હવે તમે એમ કહો છો કે કોઈ કાર ધારક ફરિયાદ કરશે તો તપાસ કરીશું.
નહીં, એનો જવાબ જ લઈ લઈએ છીએ અમે ગામે ગામ ટીમ જે દુકાન પર મોકલીને.
તમે સારું સાંભળો, હવે તમે ગામે ગામ જઈને ટીમ મોકલી જવાબ લેવા માંગો છો.
અવાજ કરો માં ભાઈ.
આખા વિસાવદર, આખા ભેસાણમાં કૌભાંડ થયું છે. તમારી ટીમ ગામડે જશે, અરજદારને મળશે, એનો જવાબ લખશે. તમે પોલીસને બધા ઉભા છો. અવડી મોટી સરકારી વ્યવસ્થા ધારાસભ્યને એવું આશ્વાસન અપાવવામાં નિષ્ફળ ગઈ છે કે તમે કંઈક ઈમાનદારી કામ કરશો એવું તમે આશ્વાસન આપી શકવાની કેપેસિટી નથી. ગામડાનો નાનો માણસ તમને જવાબ લખા મરી ન જાય, કાર તમે તમે બંધ કરજો.
નહીં, પણ લખાવે
નિયમ બધા અમારા માટે જ છે. કિરીટ પટેલને બતાવો જાઓ, નિયમ તમારી ડાયરીમાં હોય તો. નિયમ બધા અમારી માટે જ છે ભાઈ, વિપક્ષ માટે.
પહેલા મુદ્દો કેવો છે,
ભાજપને નિયમ બતાવે. આ દારૂ વેચાય છે આખા વિસાવદરમાં, બતાવો નિયમ, કયા નિયમથી દારૂ વેચાય છે? નિયમ બધા અમારા માટે જ બનાવેલા છે. દારૂડિયા માટે, માફિયા માટે, ગુંડાઓ માટે કોઈ નિયમ નથી. બધા નિયમ. હા, સસ્તી પ્રસિદ્ધિ, જ્યાં હું હીરો બની ગયો, વડાપ્રધાન થઈ ગયો ભારતનો, બહુ મજા આવી, સસ્તી પ્રસિદ્ધિ. ભાઈ તાલીઓ પાડો, વડાપ્રધાન બની ગયો.
ભારતનો વડાપ્રધાન બની ગયો. સસ્તી પ્રસિદ્ધિથી હું વડાપ્રધાન બની ગયો ભાઈ. વિસાવદરમાં મને બહુ સસ્તી, હે ભાઈ, વિસાવદરમાં એટલી સસ્તી પ્રસિદ્ધિ મળી, વડાપ્રધાન બની ગયો.
કામ કરશે તો થાય.
એવું ન હોય. તમે સાહેબ, આપણે અનાજ ચોરી થઈ છે, તમે એફઆઈઆર કરાવવામાં તમે એફઆઈઆર કરાવવામાં છોડી દો.
એ ગોપાલભાઈ,
હાલો, કાયદાના પ્રશ્ન હજુ એકવાર હું ઇગ્નોર કરું. તમે એ ભરોસો અપાવવામાં નિષ્ફળ ગયા છો કે તમે ખરેખર કાંઈક કરવાના છો. ભરોસો ક્યાં તમારો?
અરે સાહેબ, પૂરતી તપાસ કરાવીને અમે સાત દિવસમાં દરખાસ્ત કરશું.
સાહેબ, એવી તો ચાંચુડી ઘડાવું છું, એવી કેટલી તપાસું પોટલામાં પડી છે, કોઈ તપાસ
બરાબર છે, પણ
એ
નથી.
એમાં અમારે દસ્તાવેજ લેવા પડશે, ડોક્યુમેન્ટ થોડા લેવા પડશે.
ગોપાલભાઈ, ગોડાઉન માલ ટેમ્પા ઉતરવા માંડ્યા ગામડાઓમાં, ફોન મીંડા આવવા.
જે કાર્ડ ધારક લખાવશે કે મને
જે કેસમાં ડોક્યુમેન્ટ હતા એને તમે કઈ ફાંસીએ ચડાવ્યા? એને કેટલી ઘટનાઓ કાગળિયાના પોટલામાં બંધ પડી સાહેબ, હું તમે વિશ્વાસ નથી અપાઈ.
બરાબર છે, પણ અમારે જવાબ તો લેવા પડશે કાર્ડ ધારક માંથી.
નાનો વિડીયો મંગાવી લ્યો ગામડે આવ્યું છે છે બધું.
તમે જેનો જવાબ લેહો એને ઓલો પછી એફપીએસ ડીલર દબાવશે.
ધ્યાન આવે તો
હા,
દબાવે તો દેવા રજૂઆત તો કરવા આવશે કે મને દબાવે.
બધા મારા ન હોય ને
જે દુકાનદાર તમને દબાવશે તો તમારે અમારે રજૂઆત કરવાની, તો તમારે અમારે સ્ટેટમેન્ટ તો લેવું પડશે ને કે ભાઈ મને આટલો માલ મળ્યો છે અને આ માલ દુકાનદાર ખાઈ ગયો.
હા,
માણસાઈ તો તમે બતાવો. ઓલા અનાજ ચોરી ગયા, બહેનો દીકરીઓના હકનું અનાજ ચોરી થઈ ગઈ, માણસાઈ ન્યા બતાવો. મેં ચોરી નથી કરી.
ટાઈમ બગાડશો ખોટો તો એ તમને જ નુકસાન છે.
અમારો તો ભાવ બગડ્યો સાહેબ, ટાઈમ ની ક્યાં ઉપાધિ, ભાવ બગડ્યો, સમયની ચર્ચા જ નથી.
ટાઈમ બગાડશો એને સાહેબનો ટાઈમ બગાડો, અહીંયા ટાઈમ બગાડો.
સાહેબ નો ટાઈમ કિંમતી છે.
સાહેબ પાસે ટાઈમ જ છે, એને શું કામ છે?
સાહેબ જાઓ, હવે રીલો બનાવો સાહેબ, રીલ બનાવો, જાઓ.
સાહેબ ને શું કામ છે?
એને રીલ બનાવવાની જવા દો.
સાહેબ ને શું કામ છે? એવી વાત કરો છો? હા, એને શું કરવાનું?
જે રજૂઆત થઈ ગઈ, તમારે શું કરવું છે?
એની કામગીરી શું?
ટીમ આવશે.
અમારે એફઆઈઆર કરાવવાની છે.
કાયદા પ્રમાણે એફઆઈઆર નહીં થાય.
કાયદો અમારા માટે ભાજપ માટે અલગ છે.
હા હા, ચોરી ચોરી જ છે એમાં.
ચોરી ચોરી છે, દાદા ચોરી કાયદામાં નથી આવતી.
પૂરતા પુરાવા જોઈશે એટલે મારે
સાહેબ,
એ તો ફરિયાદ દાખલ કરીને પુરાવા લઈ શકો તમે સાહેબ.
સાંભળો એ ભાઈ, એ ભાઈ
પુરાવા પૂરતા લઈને પછી મારે દાખલ કરવાની થશે. મંજૂરી કલેક્ટર સાહેબની લેવી પડશે મારે, પછી હું દાખલ કરું.
હા, તો કલેક્ટર સાહેબ પાસે રજા ઉપર
એ કાયદામાં જે જોગવાઈ મુજબ છે,
હા, એક મિનિટ ઉભા ઉભા. હું
જે કાર્ડ ધારકને માલ નથી મળ્યો એવું મને સ્ટેટમેન્ટ આપશે, એનું વેરિફિકેશન થશે, એના આધારે દરખાસ્ત કરી દઈશ. અને જે દુકાનદારે માલ નથી આપ્યો પછી તે માલ ક્યાં ના પાડે.
કે દારૂ વેચાય, જનતા રેડ કરવાની છે. બે નંબરના હપ્તા ખાઈ ખાઈને ફાટ્યા ફરજ બધા આખા વિસાવદરને દારૂ પીવડાવે છે અને એફઆઈઆર લેવામાં ઘા વાગે છે. આને પૂછું, કિરીટને પૂછું, આને કિરીટના બાપાનું છે અહીંયા બધું.
આમ રાખ,
કિરીટને પૂછ્યા વગર એ કઈ હલતા નથી.
બે મિનિટ.
તો તમારામાં આત્મસન્માન જેવું છે કે નહીં ભાઈ? તમારું અનાજ ચોરી થઈ જાય. અને ભાઈ તમે જે સાંભળતા હોય તમારા છોકરા એવા થાય ને આખી જિંદગીની દારૂની કમાણી વહી જાય દવાખાનામાં. થોડીક ભગવાનથી શરમ રાખો, ભગવાનથી દીવાન રાખો, ઈશ્વરનો ડર રાખો. ધારાસભ્યથી ન બીવો તો કાંઈ નહીં. તમે તો બહુ મોટા જુનાગઢના નવાબો છો, તમે થોડા અમારાથી બીવો. ભગવાનથી બીવો. એક દવાખાનું આવશે ને તો જિંદગીનો દારૂના હપ્તા બધા વૈયા જાય. એમાં શરમ આવવી જોઈએ, શરમ.
રિક્ષાવાળાને લૂંટો, વેપારીને લૂંટો, અને કેમ બે નંબરનો હપ્તાબાજ અનાજ માફિયા આવ્યા તો ક્યાં ફાટી રહી ભાઈ? પકડો અનાજ માફિયાને, ઓકાત નથી તમારી. નાના માણસો પર દાદાગીરી કરવાની. હમણાં એસપી ફેસપીન આવશે એટલે મને ફાંસીએ ચડાઈ દો, ફાંસીએ ચડાઈ દો ગોપાલ ઇટાલિયાને. શરમ આવવી જોઈએ તમને. ગરીબોને દબાવવાના સિંઘમ બનીને ફરો છો. નાનો માણસ આવે તો બધા માથે ચડી બેસશે. હમણાં આ સાહેબ આવશે ને ઓલો સાહેબ આવશે ને આવશો બધા, પણ તમારી ઓકાત પાવલીની નથી. એક અનાજ માફિયાને પકડવાની ઓકાત નથી ને આવી ગયા બધા યુનિફોર્મ પહેરી. શરમ આવવી જોઈએ. આઠ પાસની ગુલામી કરો છો. અને તમે બધા દોસ્તો થોડાક જાગો, અવાજ ઉઠાવો. ક્યાં સુધી આવું લાચાર જીવન જીવશો? દોઢ મહિનાનું ગરીબનું અનાજ ખવાઈ ગયું. યોગ્ય વાત છે કે અયોગ્ય? કયો છે એ બધા? કેમ આપણી બહેનો મજૂરી કરે છે? ગામડાનો ગરીબ માણસ કેમ મજૂરી કરે છે? સવારમાં પાંચ વાગ્યામાં ટિફિન બનાવે, ટિફિન લઈને વાડીએ જાય, આખો દિવસ મજૂરી કરે, સાંજે થાકીને આવે, આપણી બેન ચૂલો કરે, ઘર હાકાટું રોટલા ઘડે, ખાય, વાસણ ધોવે, તો રાતના કેટલું મોડું તે હોઈ જાય. અને એના ભાગનું, એ દીકરી બેનના ભાગનું અનાજ ગુંડા ખાઈ ગયા. મામલતદારની કે આ પોલીસ સ્ટેશનની ઓકાત નથી કે ગુંડાને પકડે, બધા સિંગમ બનીને ફરે છે. તમારી ઓકાત ચાર પૈસાની છે. રિક્ષાવાળાને દબાવવા સિવાય તમારાથી કાંઈ થાય એમ નથી. જાઓ, રાજીનામા આપીને ઘરે વયા જાઓ. રિક્ષાવાળા સિવાય તમે કોઈને કઈ કહી શકો એમ નથી. સિંગમો બનીને રીલો બનાવો છો. જાઓ પકડો ઓલા અનાજ માફિયાને. વિસાવદરનું અનાજ ખાઈ ગયો. આખા તાલુકાની બહેનો દીકરીઓના મોઢાનો કોળિયો ઝૂંટવી લીધો અને તમાશો કરે મામલતદાર. પકડો એને એફઆઈઆર કરીને. અને ભાઈ બોલાવો બધા વિસાવદરના લાભાર્થીઓને બોલાવો. જેને જેને અનાજ નથી મળ્યો ફોન કરો બધા. અહીં આવે ને પોલીસને ફરિયાદ આપે. ફોન કરો. તમારા ગામમાં જેને બે મહિનાનો અનાજ ન મળ્યો બધાને બોલાવો. જેને જેને આરે અન્યાય થયો, જે પીડિત છે, જે ફરિયાદી, બધાને બોલાવો. જાઓ બધા કરો ફોન ભાઈ, કાઢો ફોન, બધાના ગામમાં બોલાવો.
કરો ચાલુ, હાલો.
બે મહિનાનું અનાજ ન મળ્યો બોલાવો બધા,
હાલો, હોન ફોન કાઢો, કરો કરો ફોન બધાને. હાલો,
બોલાવો બોલાવો. અનાજ માફિયાને પકડવાની હિંમત નથી ને આવી ગયા સિંઘમો બધા રીલ બનાવવા માટે. શરમ આવવી જોઈએ. હપ્તા લેવામાં નંબર વન. મામલતદાર તો મોટા હપ્તા લે છે. અમે નથી જાણતા કેવડા હપ્તા લ્યો છો એમ. આવીને ઘૂસી ગયા અંદર. હપ્તા લેવાના સિંઘમ અને ગુંડો આવ્યો કિરીટનો તો વખત પાવલીની. શરમ આવવી જોઈએ. આત્મસન્માન જેવું હોય તો ઘરે રહી જવું જોઈએ. અહીંનો બેહાય. ગરીબ માણસોને દબાવવામાં નંબર વન, ગામડાના માણસને ધમકાવવામાં નંબર વન, રિક્ષાવાળાનો તોડ કરવામાં નંબર વન અને ગુંડા એવા અનાજ માફિયા. એકેયના મોઢામાં શબ્દો નથી, બધા તે બીવે છે ગુંડાથી.
એ આરોપીઓને પકડીને ન લાવે ને ક્યાં સુધી?
બધા કાલે આવતીકાલથી આપણી માતા બહેનો જેના હકનું અનાજ છીનવાઈ ગયું એ બધી માતા બહેનો લઈને આપણે કાલ આવવાનું. એને જેને બોલાવીને બોલાવી લો. ગુંડાઓને પકડવાનો ઓકાત નથી ને અમને દબાવવા નીકળ્યા છો. જાઓ, તમારી હિંમત બતાવો ગુંડા ઉપર, બુટલેગરો ઉપર. અમારી સામે નો એવું કરતા તમે. આખા વિસાવદરનું અનાજ ચાર જણા ખાઈ ગયા ગુંડાઓ, લફંગાઓ. વિસાવદર પોલીસ સ્ટેશનની હિંમત નથી કે ગુંડાને પકડે, મામલતદારની હિંમત નથી. અને ગરીબ માણસ કૂપન કરાવવા મામલતદાર ઓફિસ આવતો હતો, તમે સિંઘમો બની જાઓ. નહીં થાય, કાલ આવજે, ખાઈ કરી લેજે. હે, કોઈને કાંઈ બે મહિનાનું અનાજ નથી મળ્યું.
તુવેરની દાળ ને ખાંડ મેલી છે.
ઘઉં ચોખા નહીં હોય, ઘઉં ચોખા કોઈને નહીં મળ્યા હોય. આખા વિસાવદરનું અનાજ માફિયા ખાઈ ગયા છે.
ગોડાઉનમાં નથી નીકળી ગયું, ગોડાઉનમાંથી નહીં.
તો તમારા બધાના ઘર પરિવારમાં જે કાંઈ આપણી બહેનો છે.
એ ભલે રહ્યું ભાઈ.